અમદાવાદ શહેરના તમામ નાગરિક સુવિધા કેન્દ્રો હવે સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લા રહેશે. અમદાવાદ કોર્પોરેશનની સાતેય ઝોનલ ઓફિસ સહિત વિવિધ વિસ્તારોમાં અઠ્ઠાવન સિવિક સેન્ટર્સ આવેલા છે. નાગરિકોને પ્રોપર્ટી ટેક્સ ભરવા, જન્મ મરણ ગુમાસ્તા ધારા સહિતના જે સર્ટિફિકેટ છે તે મેળવવામાં કોઈ સમસ્યા ન પડે તે માટે નાગરિકો સુવિધા કેન્દ્રનો સમય વધારી સાત વાગ્યા સુધીનો કરાયો છે. સિવિક સેન્ટર્સ સાંજે સાડા ચાર વાગ્યા પછી બંધ થતા હોવાના કારણે લોકોને અનેક ફરિયાદ હતી. મહાનગરપાલિકા સુધી આ ફરિયાદો પહોંચી એટલે જ આ નિર્ણય લેવામાં આવ્યો. એટલું જ નહીં, નાગરિક સુવિધા કેન્દ્ર સાંજે સાત વાગ્યા સુધી ચાલુ રહેશે તેના બોર્ડ લગાવવાના પણ આદેશ અપાયા છે. સાથે જ શહેરના જુદા જુદા વિસ્તારોમાં રોડ સમારકામની કામગીરી ચાલી રહી છે, જે પૈકી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પંચ્યાસી રોડ પૂરા કરવામાં આવશે. કોન્ટ્રાક્ટથી અપાયેલા પે એન્ડ પાર્કિંગના વાહનોના ભાડાની વિગતો, કોન્ટ્રાક્ટરના નામ સહિતના બોર્ડ લગાવવા ફરજિયાત કરાયા છે. શહેરના તમામ વોર્ડમાં મહિનામાં વોર્ડ કમિટી બેઠક યોજી નાયબ મનપા કમિશનરને મોનિટરિંગ કરવાની સૂચના અપાઈ. સાથે મોનિટરિંગનો રિપોર્ટ પણ સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે.